ધરમપુર રાજપુરી જંગલ ગામે મોડી રાત્રે ગમખ્વાર અકસ્માત, ટેમ્પો પાછળ બાઇક અથડાતા એકનું મોત. ધરમપુર તાલુકાના અંતરિયાળ વિસ્તાર ગણાતા રાજપુરી જંગલ ગામે ગત મોડી રાત્રે કાળજું કંપાવી દે તેવો અકસ્માત સર્જાયો હતો. એક પૂરપાટ ઝડપે જતી બાઇક ઊભેલા ટેમ્પોના પાછળના ભાગે ધડાકાભેર અથડાતા એક આશાસ્પદ યુવાનનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર મહેન્દ્રભાઈ અને શ્યામભાઈ મોડી રાત્રે પોતાની બાઇક પર પસાર થઈ રહ્યા હતા. આ દરમિયાન રાજપુરી જંગલ ગામ પાસે રસ્તામાં ઊભેલા રહેલા ટેમ્પોના પાછળના ભાગમાં બાઇક જોરદાર ધડાકા સાથે અથડાઈ હતી. અકસ્માત એટલો ભયાનક હતો કે બાઇકનો કચ્ચર ઘાણ વળી ગયો હતો. મહેન્દ્રભાઈ કિશનાભાઈ ચૌધરી ઘટના સ્થળે જ કરુણ મોત, જ્યારે શ્યામભાઈ કિશનભાઈ ચૌધરી હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ. અકસ્માત સર્જીને ટેમ્પો ચાલક અંધારાનો લાભ લઈને ફરાર થઈ ગયો હોવાનું સામે આવ્યું છે. ગંભીર રીતે ઘવાયેલા શ્યામભાઈને તાત્કાલિક અસરથી એકસો આઠ મારફતે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જ્યાં તેમની હાલત નાજુક હોવાનું જણાવાઈ રહ્યું છે. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક લોકો અને પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પોલીસે મૃતકના શબને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપી ફરાર ટેમ્પો ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તેને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. વલસાડ ધરમપુરના તામસડી ગામે ગમખ્વાર અકસ્માત, રેતી ભરેલા ટ્રકે બે યુવાનોનો ભોગ લીધો. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના તામસડી ગામે આજે એક હૃદયદ્રાવક અકસ્માત સર્જાયો છે. ઓવરટેક કરવાની લાહેમાં બે લોકોએ પોતાની જિંદગી ગુમાવી પડી છે, જ્યારે એક શખ્સનો ચમત્કારિક બચાવ થયો છે. તામસડી ગામ ટુ વ્હીલર ચાલક દ્વારા રેતી ભરેલા ટ્રકને ઓવરટેક કરવાનો પ્રયાસ, અકસ્માતમાં બે લોકોના કમકમાટી ભર્યા મોત નીપજ્યા છે. બાઇક ચાલકનો આ ભયાનક ઘટનામાં ચમત્કારિક બચાવ થયો છે. સ્થાનિક સૂત્રો અને પ્રાપ્ત માહિતી મુજબ અકસ્માત સર્જનાર રેતી ભરેલો ટ્રક ઢાંકવળ ગામના છોટુભાઈની માલિકીનો હોવાનું જાણવા મળ્યું છે. રેતી ભરેલા ભારે વાહનોની અવરજવર વચ્ચે ઓવરટેક કરવા જતા આ અકસ્માત સર્જાયો હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ દેખાઈ રહ્યું છે.